હાય એવરીવન, કેમ છો? હું તમારો મિત્ર માહિર સોરઠિયા અને Mahir Sorathiya Vlog ચેનલની અંદર તમારું સ્વાગત છે. તો દોસ્તો, અત્યારે હું છું મહુવા માર્કેટિંગ યાર્ડમાં અને આજના બજાર ભાવ સારા હોય એવા લાગી રહ્યા છે. તો આપણે અત્યારે લાઈવ હરાજીમાં જવાના છીએ, બરોબર? અને એ ટુ ઝેડ તમને જાણકારી લાઈવ હરાજીની દેવાનો છું, તો આ વિડીયોને એન્ડ સુધી જોજો. અને આ ચેનલમાં નવા છો, પહેલી વાર છો, આ વિડીયોને પહેલી વાર જોવો છો, તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને સબસ્ક્રાઈબ કરવાથી દોસ્તો એ ફાયદો થશે કે જ્યારે પણ હું વિડીયો મૂકી એની પહેલાં નોટિફિકેશન તમારા મોબાઈલમાં સૌથી પહેલાં આવશે. તો આ વિડીયોને એન્ડ સુધી જોજો, બરોબર? આજની શું ભાવ છે, શું હરાજી થાય છે, તમને બતાવવાની કોશિશ કરું.
બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તર અઠાઠ એકસો બાર બાસઠ રૂપિયા બસો બાસઠ ને
બોલો સાહેબ.
ત્રેસઠ ચોસઠ.
બસો ને ચોસઠ રૂપિયા ઢાકે ચાલે. હવે ભાઈ બસો છે માલના. આમાં વીડિયા ઉતારમાં આવા બધા હાલ બેઠા. હલો ભાઈ, બસો થેલી.
ભાઈ આના કેટલા હતા ભાઈ?
હલો,
ફારૂકભાઈ ગાળું બોલો મને.
હે આ વિડીયોમાં ગાળ્યું આવશે. હાલ બેઠા
એ ભાઈ તેમાં ના બોલો. હવે બાળ કરો.
નાખી જો ને બાર.
હું છે આ બધું સોયણી?
ત્રણસો ને અગિયાર રૂપિયા ફારૂકભાઈ હાલશે ભાઈ.
હલો એફઆર
ભાઈ ભવાની બસો ને એસી જો આ શરૂ કર્યું. બસો ને એકાશી બાસી બાસી ત્યાસી ચોરા
એ વાંચી લઈ તો પેલા એકાદું
ભાઈ એકાદી પાછળથી લાવજો.
પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું એકાણું રૂપિયા એકાણું. એ કોઈ નાખાઈ જાય એમાં શું કરું? એકાણું રૂપિયા બસો એકાણું એકાણું રૂપિયા એકાણું.
સાહેબ, ખાલી એક થેલી વાંચી મંગાવી દો.
ભાઈ એક થેલી પાછળ દેવી આવજો.
તમારી વાંહે મારે રહેવું પડશે ને હારો.
કરણ તું તો બોલ કર.
મોટી આવી હું તમે બોલે આવી.
તમે જોવો નહીં અહીંયા અમારે મંજુ દાદાનો છોકરો.
એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા એકાણું બાણું ત્રાણું ચોરાણું ચોરાણું
હા હાલો ભાઈ પાછળથી
બેન પેલા પૂછી લો.
ચોરાણું રૂપિયા ચોરાણું ચોરાણું
હલો નહીં હારું હે.
ચોરાણું રૂપિયા સો પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા નવ્વાણું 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 રૂપિયા નવ્વાણું નવ્વાણું.
ભાઈ જા નાખે રાખો ની ભાઈ. હવે ખાડે રાખો માં.
સાહેબ, એક જોઈ લઈ તો પછી આપી દઈએ.
બસ હવે આમાં શું છે યાર પૂરું નવ્વાણું એક નાખી જો ને એટલે આવી જાય મેળે.
એક જોઈને આપી દઈએ.
એકમાં આવી જાય નવ્વાણું રૂપિયા નવ્વાણું નવ્વાણું રૂપિયા નવ્વાણું નવ્વાણું ત્રણસો ત્રણસો.
તો આ સારું છે.
ત્રણસો.
ત્રણસો રૂપિયા ઉત્તમ ફોડ.